શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે.
આજે સત્યાવીસ માર્ચનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સંસારના સુખ દુઃખનો આધાર કેવળ તેની જાણ હોવા પર છે. સંસારી માણસના મનમાં હંમેશા એક શંકા રહે છે કે ખોટું કરીને પણ જો સુખી થવાય છે તો તેમ કરવામાં વાંધો શું? સન્માર્ગે જવા છતાં પણ માણસ દુઃખી કેમ થતો હશે એવી શંકા પણ આપણને થાય છે. દેવથી ડરીને ચાલું છું, કેમ તો સંસાર સુખનો થાય એ માટે. દેવની આટલી ખટપટ કરીને પણ જો સુખી થવાતું નથી તો એનો શો ઉપયોગ? કેટલું વિચિત્ર છે એ જુઓ. રમતમાં ઘર બાંધવા માટે કડિયાને બોલાવવા જેવું છે આ સંસાર કુશળતાપૂર્વક કરવાની જરૂર છે. તેમ કરીને નહીં તો દેવ શું કરે? ભગવાનનો સાધન તરીકે આપણે ઉપયોગ કરીએ છીએ અને છેવટે સાધનને જ દોષ દઈએ છીએ. સાધ્ય તો બાજુએ જ રહી જાય છે. ભગવાન વિષય આપશે પણ સાથે સાથે તેના દુઃખ પણ આપશે. એક જણ હનુમાનજીને કહીને ચોરી કરે, તે એકવાર પકડાઈ ગયો અને એને શિક્ષા પણ થઈ, તો તે પણ હનુમાનજીની સંમતિથી જ થઈ, એ ખરું કે નહીં કે?
હું કોણ એ જ્યાં સુધી આપણે જાણ્યું નથી ત્યાં સુધી વૈભવના શિખર પર પહોંચી જઈએ તોયે આપણને સમાધાન મળનાર નથી. જેમાંથી આ સંસારની ઉત્પત્તિ થઈ તેને ઓળખતા આવડવું જોઈએ. દેહ જ જો સત્ય નથી તો તેના પર ઊભી કરેલી ઇમારત ક્યાંથી સાચી હોવાની? થીગડ થાગડ કરીને આપણે આપણો સંસાર કરીએ છીએ, પછી તેમાં ઉણપ આવ્યા સિવાય રહે જ કેવી રીતે? કોલસાને ધોઈને સફેદ બનાવી શકાય એમ કહેવું એ જેમ ગાંડપણ છે તેવું જ સંસારમાંથી સુખ મેળવીશ એમ કહેવું છે એ છે. સુખ દુઃખનો આધાર આપણને તેની જાણ હોવા પર છે. આપણને મળવાનું હોય એટલું જ મળે છે, પણ જોઈએ નહીં જોઈએપણું એટલે કે આપણી વાસના ગઈ કે પછી સુખ દુઃખ રહેતા નથી. વાસનાને મારવા માટે ભગવાનનું અધિષ્ઠાન એ જ એક ઉપાય છે. વાસના એ લડાવી મૂકેલા કૂતરા જેવી છે. ખાલી હાટ હાટ કરવાથી તે બાજુએ ખસતો નથી અને તે પણ બરાબર જ છે ને, કારણ આપણે જ તેને લડાવી મૂકેલો છે. એટલે ભગવાનની પૂજાના સમયે પણ તે મંદિરમાં સાથે આવે છે. વારું, જો એમ કહીએ કે સારી વાસનાને જ ફક્ત અંદર આવવા દઈએ તો તેની સાથે સાથે ખરાબ વાસના પણ ધીમે રહીને અંદર સરકી જાય છે. ઉપરાંત ખરાબ વાસનામાં સારી વાસનાને મારી કાઢવાનું જોર છે, કારણ આપણે પોતે જ ખરાબ વાસનાના પક્ષે જ હોઈએ છીએ. વાસના એ બીજા કોઈ પણ ઉપાયથી તૃપ્ત થાય તેવી નથી. આપણે જો ભગવાનની પાસે વાસ કરીએ તો જ તેનો નાશ થાય છે. હું કર્તા નથી પણ કર્તા પરમાત્મા છે એ ભાવના થાય નહીં ત્યાં સુધી મન ભગવાનને અર્પણ થઈ શકે જ નહીં, અને તે અર્પણ થાય નહીં ત્યાં સુધી ફળની અપેક્ષા જાય નહીં, અને ફળની અપેક્ષા જાય નહીં ત્યાં સુધી શાંતિ મળનાર નથી. વાસના એટલે કે દેવની વિરુદ્ધતા એવી આપણી ઈચ્છા. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.